નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા સામાન્ય કાળનો સત્તરમો રવિવાર ઉજવે છે. આજના પ્રથમ શાસ્ત્ર પાઠમાં અબ્રાહમની પ્રભુને વિનંતીભરી પ્રાર્થનાને પ્રભુનો ઉદાર પ્રત્યુત્તર જોવા મળે છે અને શુભ સંદેશમાં ઈસુ શિષ્યની માગણીથી પ્રાર્થના કરવાનું શીખવે છે. અબ્રાહમની અરજભરી પ્રાર્થનામાં અબ્રાહમ દર માગણી વખતે ખચકાતો ખચકાતો પોતાની માગણી રજૂ કરે છે, પણ પ્રભુ પળનોય વિલંબ કર્યા સિવાય એક પછી એક અબ્રાહમની માગણીઓ મંજૂર કરતા જ જાય છે. જ્યારે આપણે પ્રાર્થના કરીએ છીએ ત્યારે આપણે ઈશ્વર પાસે પહોંચવું નથી પડતું, પણ ઈશ્વર પોતે જ નમીને આપણી પાસે પહોંચે છે. લુકનો શુભ સંદેશ પ્રાર્થના કરતા શીખવાનું મેન્યુઅલ માનવામાં આવે છે. આજના શુભ સંદેશના પાઠમાં પ્રભુ ઈસુએ શીખવેલી પ્રભુ પ્રાર્થનામાં માનવીય કલ્પનાની બહારનું ઊંડાણ છે. જરૂરી છે આપણે તેના પ્રત્યેક શબ્દ પર મનન કરતા કરતા એનું રટણ કરીએ. પ્રભુ પ્રાર્થનાના ચિંતનાત્મક કેન્દ્ર બિંદુ આ મુજબ છે. ઈસુ પરમેશ્વરને પિતા તરીકે રજૂ કરે છે, જે એ સમયમાં એક ક્રાંતિકારક પગલું હતું. જેમ જૈવિક પિતાને પોતાના સંતાનોની જરૂરિયાતો વિશે જાણ પણ હોય છે અને ફિકર પણ હોય છે, તેમ આપણા પરમપિતાને પણ આપણે માગીએ તે પહેલાં આપણી જરૂરિયાતોની જાણ હોય છે જ, અને તેમણે ઠરાવેલ સમયે અને એમની રીતે આપણી જરૂરિયાતો પણ પૂરી થાય છે. પ્રભુ પ્રાર્થનામાં આપણે સાત માગણીઓ કરીએ છીએ. તેમાં પ્રથમ ઈશ્વરની સ્તુતિ અને તેમના આધિપત્યનો સ્વીકાર. દરેક બાબતમાં ઈશ્વરની ઈચ્છા પૂરી થાય એ જો આપણો જીવન મંત્ર બની જાય તો આપણા જીવનમાં શોક અને ચિંતા આપોઆપ ગાયબ થઈ જાય. ત્યારબાદ તરત જ ઈશ્વરે તેની અમૂલ્ય ભેટ રૂપે જે માનવ જીવન આપ્યું છે તેને ટકાવી રાખવા માટે જરૂરી રોજિંદા ખોરાકની માગણી છે. ઈશ્વરનું મંદિર એવું માનવ શરીર ખોરાકથી પોષણ મેળવીને જ ઈશ્વરે સોંપેલા કાર્યો કરી શકે ને. પળ પળના પાપી એવા આપણે સૌએ ઈશ્વરની સતત માફી માગવી અનિવાર્ય છે. પણ ઈશ્વરની માફી મેળવવા માટે એક પૂર્વ શરત છે. આપણા માનવબંધુએ આપણા વિરુદ્ધ કરેલા ગુનાની તેને પહેલા માફી આપવી પડે.
માનવબંધુ પર પોતાની જાત જેટલો પ્રેમ એ ઈશ્વરની બીજી સૌથી મોટી આજ્ઞા છે. પણ પ્રેમ માટે જરૂરી છે સૌહાર્દનું વાતાવરણ, અને તેની માટે જરૂરી છે કે આપણે એકબીજાની ભૂલોને દરગુજર કરીને સાચા હૃદયથી માફી આપીએ, જેના થકી આપણે પ્રેમ અને ભાઈચારાનું વાતાવરણ સર્જી શકીએ. પ્રભુ આપણી પાપ સામેની નિર્બળતાથી સુપેરે પરિચિત છે અને તેથી જેના કારણે આપણે પાપમાં પડી શકીએ છીએ એ પરીક્ષણથી જ દૂર રાખવા માટે પ્રાર્થના કરવાનું શીખવે છે. માનવીને ઈશ્વરે પોતાની પ્રતિમૂર્તિ સમ બનાવ્યો છે, તેથી ઈશ્વરે આપણે તેમના જેવા બનીએ તેવી અપેક્ષા રાખે છે અને તેથી કોઈ પણ પ્રકારના અનિષ્ટથી બચાવી રાખવા માટે પણ પ્રાર્થના કરવાનું કહે છે. યાદ રાખીએ કે પ્રાર્થનાની સાથે જરૂરી છે કે આપણે આપણી માગણી પ્રમાણે આપણી મર્યાદામાં જે શક્ય હોય તે બધું કરી છૂટીએ. દાખલા તરીકે પરીક્ષામાં ઝળહળતી સફળતા માટે પ્રાર્થના કરતા હોઈએ ત્યારે પરીક્ષાની તૈયારીમાં કોઈ કચાશ ન રહે એટલી મહેનત કરવાની જવાબદારી આપણે બજાવવી જ પડે. કહેવાય છે કે પ્રાર્થનામાં આપણે માગીએ તે મળે તો ઈશ્વરનો આભાર, પણ ન મળે તો બમણો આભાર, કેમ કે એમાં ઈશ્વરની ઈચ્છા પૂરી થાય છે. ઈસુએ પોતે મહાવ્યથાના પ્રારંભે પરમેશ્વર પિતાને પ્રાર્થના કરતા એ પ્યાલો તેમની આગળથી ખસી જાય એવી વિનંતી કરતા ઉમેર્યું હતું કે તેમ છતાં મારી નહીં પણ તારી જ ઈચ્છા પૂર્ણ થાઓ. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.